વર્ધમાન નગરે બંને આચાર્યોનું ભવ્ય સ્વાગત કરાયું. મહોત્સવના બીજા દિવસે ભાવિકોની ભીડ જામી. વર્ધમાન નગરે વિમલનાથ જીન પ્રસાદે દેવદેવી શ્રી માણીભદ્ર યક્ષરાજ શ્રી મહાકાલી માતાજી તથા શ્રી અંબિકા માતાજીની પાવન પ્રતિષ્ઠા મહોત્સવ ભક્તિભાવ સાથે ઉજવાઈ રહ્યો છે. પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી યશોવિજય સુરીજી મહારાજ સાહેબ તથા પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી મહોદય સાગર સુરીશ્વરજી મહારાજ સાહેબ તથા શ્રમણ શ્રમણી વૃંદ વર્ધમાન નગરે પધારતા તેઓ શ્રીનું વર્ધમાન શ્વેતાંબર જિનાલય ટ્રસ્ટ અને વર્ધમાન નગર જૈન સંઘ દ્વારા ભવ્યાતિ ભવ્ય સ્વાગત કરવામાં આવેલ. ધ્વજા, પતાકા, બનેર, બેડા, ગૌલીઓ સાથે પૂજ્યશ્રીઓને વર્ધમાન નગરની પાવનધરા ઉપર મીઠડો આવકાર આપવામાં આવેલ. સ્વાગત યાત્રામાં રાહુલભાઈ મહેતા, હસમુખભાઈ વોરા, ધીરજભાઈ પારેખ, પંકજભાઈ શાહ તેમજ ચેતનભાઈ સંઘવી, કેતનભાઈ શાહ તેમજ દીપક લાલન, પ્રબોધ મુનવર, ભરતભાઈ બી શાહ તેમજ પીસી શાહ, પરેશ શાહ, રોનિત શાહ તેમજ ભાવિન શાહ, દર્શક શાહ, અરવિંદ શાહ તેમજ ઝવેરચંદ ખોના, મહેન્દ્ર લોડાયા, હીરાચંદ છેડા, રાકેશ ધરમશી, અભય ધરમશી તેમજ વિલાસ ઝવેરી, ગૌતમ શાહ, કલ્પેશ શાહ, દિલીપ મોતા તેમજ હરીશ લોડાયા સાથે વિશાળ સંખ્યામાં શ્રાવક શ્રાવિકાઓ જોડાયા હતા. જિનાલયે દર્શન ચૈત્ય વંદન બાદ ઉપાશ્રયે પહોંચી બંને આચાર્ય ભગવંતોએ માંગલિક શ્રવણ કરાવતા જીન શાસનના અનેક પ્રસંગો વર્ણવી દેવદેવીઓની પાવન પ્રતિષ્ઠાને અનેરો પ્રસંગ ગણાવી વર્ધમાન નગર અને ભુજ સાત સંઘવી એકતા અને ધાર્મિક કાર્યક્રમોને બિરદાવ્યા હતા. સવારે વિમલનાથ જીન અષ્ટોત્તરી પુષ્પાંજલિ અનુષ્ઠાન, ભગવતી મંડલ દેવી પટપૂજન હવન સાથે હિમમંત્ર બીજ અધિવાસના સુરમાંથી અંજન કાર્યક્રમો યોજાયા હતા. વિધિ વિધાન દીપકભાઈ કોઠારીએ, જ્યારે ગીત સંગીતની રમઝટ અંકુર શાહ સુરતવાલાએ જમાવેલ.